પંદર વર્ષ પછી ભગવાને દીકરો દીધો હોય, થાક ઉતરી જાય. બાળક ઘરમાં હોય ને, તમને ઘરે જવાની બહુ ઈચ્છા થાય. જોજો, છોકરાઓ હોય ને, એમાંય પુત્ર કરતા પણ વધારે રમાડવાની મજા કોની હોય? પોતરાની. જે પોતરામાં મોજ છે ને, એ મોજ કોઈમાં નથી હોતી. પણ એ નાના હોય ત્યાં લગી, મોટા થાય પછી થાય આ તો ઉપાધિ મોટી કરી આપે. જો સારા હોય તો વાંધો નહીં. દાદા અને પુત્ર પૌત્રનો જે એક સંયોગ હોય છે, દાદા પોતે બાળક બની જાય સાઠ વર્ષ પછી પૌત્રને રમાડતા રમાડતા, જે દાદાનો વટ પડતો હોય, ગામ આખામાં એના નામના સિક્કા પડતા હોય, ત્યાં પોત્રો આવીને એમ કે દાદા ઘોડો બન. ઈ દાદાને કદાચ ગામમાં એમ કહે કે તમે ઈ માધાપરના ચોકમાં ઘોડો બનીને હાલો, તમને પાંચ કરોડ રૂપિયા આપું, દાદા ઘોડો બને? તમે બનો. પણ પોતરો કીએ તો દાદો ઘોડો બની જાય. અને પાછો પોતરો માથે બેહીને વળી એકાદ લાકડી લઈને દાદાને ઠપકારે, હી એ ઢગો એ બને ને ઘોડો એ બને દાદા. હે ડક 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 દાદાનો ડંકોરો લીધો. પણ એ દાદાની મોજ હોય આખી, એને મોજના તોરા છૂટતા કે આ હા, મૂછ ખેંચી લઈએ, મોબાઈલ ઝટી લઈએ, ખિસ્સામાં હાથ નાખી લઈએ, ખાવાનું બગાડે, જમવા ન દઈએ, રાત્રે આઈસ્ક્રીમ ખાવા જવું છે લઈ જાય. આ પણ એક સંસારનો આનંદ છે.